હું છું ડૉક્ટર હસમુખ બુટાણી. આજે આપણે ડિસ્કસ કરીશું સ્પાઇન સંબંધિત રોગ વિશે અને એમની સામાન્ય રચના વિશે. આ તમને જે મોડલ દેખાય છે એ આપણા કરોડરજ્જુનું મોડલ છે, જે આગળથી આ ટાઈપનું હોય છે અને પાછળથી આપણા દરેક મણકા કઈ રીતના દેખાય છે એ જોઈએ. પાછળથી આપણા મણકા સાઈડ વ્યૂ આ પ્રમાણે હોય છે અને પાછળનો વ્યૂ આ પ્રમાણે હોય છે. આ જે તમને બોન દેખાય છે હિપ બોન છે, એટલે કે થાપાના હાડકા છે. અને આ જે તમને દેખાય છે એ બ્રેઇન એટલે કે ખોપરીનો ભાગ છે. આની અંદર વચ્ચે બ્રેઇન હોય છે અને બ્રેઇનમાંથી એક દરેક અવયવને ચેતાતંત્ર પૂરું પાડવા માટે જે નર્વ્સ નીકળે છે એ હોય છે અને એ સ્પાઇનલ કેનાલમાંથી પસાર થાય છે. દરેક બે મણકાની વચ્ચે આ ગાદી હોય છે. આ જે છે ભાગ એ મણકા છે અને એની વચ્ચે દરેક બે મણકાની વચ્ચે સ્નાયુની બનેલી આવી ગાદી હોય છે અને એમના પાછળના ભાગમાંથી દરેક મણકામાંથી બંને સાઈડ, ડાબી સાઈડ અને જમણી સાઈડ આ રીતની એક એક નસ નીકળે છે. એને ચેતા નર્વ્સ કહેવામાં આવે છે. ચેતાતંત્ર આપણું જે છે, એટલે કે મગજ અને શરીરના જુદા જુદા અવયવને સંદેશો પહોંચાડતી જે સિસ્ટમ છે, નર્વસ સિસ્ટમ, એનો એક ભાગ છે. હવે ડોક અને કમરના મણકામાં શું શું તકલીફ થાય છે એ જોઈએ. સામાન્ય રીતે સૌથી વધારે સ્પાઇનમાં તકલીફ થતી હોય તો એ લંબર સ્પાઇન અને સર્વાઇકલ સ્પાઇનમાં હોય છે. એટલે કે ડોકના મણકા અને કમરના મણકા એ ખાસ ખૂબ જ અગત્યના હોય છે અને એમાં જ આ જે મણકા છે એ ઘસાઈ જવા કે મણકા ખસી જવા કે ગાદી ખસી જવી કે ગાદી સુકાઈ જવી કે ગાદીના અન્ય પ્રોબ્લેમ, એને હિસાબે જે બે મણકાની વચ્ચેથી આ જે ચેતાનવ નીકળે છે, જે ચેતાનાડી નીકળે છે, એ ઉપર મગજમાં સંદેશો પહોંચાડવાનું કામ કરે છે. જો ડાબી સાઈડની ચેતા ઉપર દબાણ આવે તો સર્વાઇકલ સ્પાઇનમાં આ રીતે બને તો કોઈ પણ એક હાથમાં, એટલે કે મણકાથી લઈને જે નસ દબાતી હોય ત્યાંથી આખા હાથને ખાલી ચડવી, દુખાવો થવો કે ઝંઝનાટી થવી જેવા પ્રોબ્લેમ આવી શકે છે. સેમ વસ્તુ જો લંબર સ્પાઇન એટલે કે કમરના મણકામાં કે પણ ગાદીમાં સોજો હોય, ગાદી ખસી ગઈ હોય કે મણકું ખસી ગયું હોય કે ગાદી ફાટી ગઈ હોય કે ગાદીમાં અન્ય કોઈ પ્રોબ્લેમ હોય તો આ જે નર્વ્સ છે એના ઉપર દબાણ આવે છે. જો ડાબી સાઈડની નર્વ્સ ઉપર દબાણ આવે તો ડાબી સાઈડમાં તકલીફ થાય છે પગમાં, અને જમણી સાઈડ નર્વ ઉપર જો દબાણ આવે તો જમણી સાઈડના પગમાં તકલીફ થાય છે. તકલીફમાં સામાન્ય રીતે એવું થતું હોય છે કે પગ થોડુંક ચાલતા પગ ભારે થઈ જવો, ચાલી ન શકવું, પગમાં ખાલી ચડવી, ઝંઝણાટી થવી અથવા તો પૂરેપૂરા આખા પગનો દુખાવો થવો, જેને આપણે સાયટિકાના નામથી પણ ઓળખીએ છીએ. એનું મુખ્ય કારણ આ જે ચેતા નાડી છે એના ઉપર મણકાના ખસી જવાથી અથવા ગાદીના ખસી જવાથી અથવા તો મણકા અને ગાદીને કોઈ પણ બીજા રોગને હિસાબે આ નર્વ્સ ઉપર દબાણ આવે એટલે એ નર્વ્સ બરાબર કામ કરતી નથી અને પરિણામ સ્વરૂપે આપણને આવા લક્ષણો દેખાડે છે. હવે પછીના વિડીયોમાં એમની ટ્રીટમેન્ટ વિશે કે એની સર્જરી વિશે આપણે માહિતી મેળવશું. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.